રામધરી માટે ગયેલા પરિવારને અકસ્માત શિયોર તાલુકાના રામધરી ગામની ગામડા ગામે લૌકિક કામે જઈ રહેલા પરિવારને ને પાલેતાણા તાલુકાના જસપરા ગામ પાસે વાહનમાં ખામી સર્જાતા અકસ્માતની ઘટના બની હતી ત્યાંથી પસાર થતી વખતે પાલેતાણા એકસો બે વિધાનસભાના ધારાસભ્ય ભીખાભાઈ બારિયા સાહેબ પાલેતાણા એકસો બે વિધાનસભાના ધારાસભ્ય ભીખાભાઈ બારીયા લોકોને ઝડપથી સારવાર મળી રહે તે માટે તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી તેમજ ધારાસભ્ય ભીખાભાઈ બારીએ પોતાની જ ગાડીમાં તાત્કાલિક ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ઝડપથી સારવાર મળી રહે તે માટે સંબંધિત અધિકારીઓ જાણ કરી તેમજ પાલિતાણાના ભાજપના હોદ્દેદારો અને આગેવાનો હોસ્પિટલ ખાતે ઉપસ્થિત રહ્યા હતા